તો કાળ ભૈરવના લાઈવ દર્શન મિત્રો આજના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો આજના. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો તમે કે સુંદર મજાનું લાઇટિંગ લાગી ગયું છે ચારે બાજુ. ચાલો ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. કામિની બેન જોશી, બાપા સીતારામ. રામદેવ ચરુ વીરપુર, જય બાપા સીતારામ ભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના થઈ રહ્યા છે. આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. અને નવા મિત્ર હોય અને જણાવવાનું કે ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. મિત્રો બાપાના નજીકથી દર્શન સાવ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો તો ધીમે ધીમે આગળ જઈએ. શક્તિમાં બાપા સીતારામભાઈ, શક્તિભાઈ. ચાલો તો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિર દર્શન કરી આવીએ. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. અને આ બાજુ જોઈશો તો સાફ સફાઈ ચાલી રહી છે મંદિરની, સુંદર મજાની સાફ સફાઈ થઈ રહી છે. ચાલો એના પણ આપણે નજારો દર્શન કરાવીશું.
આવો, હમણાં આવો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
મારી સેવા સ્વીકારી લેજો.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કે આ સમાધિ મંદિર છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન નજીકથી. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
જપું છું મારા બાપુ બજરંગી મારા મનથી
જોઈ શકો મિત્રો કે સુંદર પ્રકાર સિરીઝ લાગી ગઈ છે અત્યારે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન. હવે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ. અહીંયાથી સોરી ધ્યાન મંદિર તરફ જઈને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. પીકે ક્રિએશન મોહન પર બાપા સીતારામ પંકજભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. જોરદાર તડામાર તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો પૂનમની, અને સાથે હનુમાન જયંતિ છે અને પૂનમ પણ છે, તો જોરદાર તૈયારી છે બાપાની ચૈત્ર મહિનાની પૂનમની. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો નજીકથી સુંદર મજાના. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. લાઈક કરવાના કોઈ પૈસા નથી, લાઈક કરી શકો છો, ફ્રીમાં લાઈક આપી શકાય છે મિત્રો. રાજુભાઈ સવાણી બાપા સીતારામ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. રસિકભાઈ પોપટભાઈ ડાભી, જય બાપા સીતારામભાઈ. રસિકભાઈ, તમારું પણ લાઈવમાં સ્વાગત છે. તો વડની અંદર મિત્રો જોશો તો તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર, આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. રાજુભાઈ સવાણી, બાબા સીતારામભાઈ, અહીંયા જોઈ શકો તો સુંદર મજાનો શણગાર થઈ ગયો છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. અને મંદિર મિત્રો જોશો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. હે હર્ષુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. અને નવા મિત્રો જોડાઈ ગયા અને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આવે છે. તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ ગાંધી મંદિરના. આવે છે. ચાલો તો હવે ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. ફક્ત એક એક લાઈક કરશે તોય આપણે જેટલા લાઈવ છે એટલા તો લાઈક થઈ જશે મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે અને આજની ટ્રાફિક પણ ખૂબ વધારે છે, જોઈ શકો મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો તો આગળ જઈએ અને જે સાફ સફાઈ કરે છે રાજુભાઈ સવાણી, બાબેશ્વરામ.
તમે પતિતોના પાલન.
હા ભાઈ હર્ષદભાઈ, હનુમાન જયંતિના નિમિત્તે પ્રોગ્રામ છે. તમે જોઈ શકો કે સુંદર મજાનું શણગારેલું છે અને સાફ સફાઈ પણ ચાલુ છે. તો તમે આજના લાઈવ દર્શન કરાવી જોઈ શકો તો ગામના લોકો છે સાફ સફાઈ કરી રહ્યા છે મિત્રો.
સુંદર મજાનું સંગ્રહાલય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે કામગીરી ચાલુ થઈ ગઈ છે સાફ સફાઈની. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. ફરી પાછા સવારે આપણે, તો બધા મિત્રોને જણાવું કે ફરી પાછા આપણે સવારે આઠ વાગ્યે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ.